હેલો ફેમિલી, હું છું Helly Suthar. Welcome back to my YouTube channel. આજે છે Sunday અને વાગી ગયા છે સવા દસ, સાડા દસ થઈ ગયા છે. હું આજે સાડા આઠે ઉઠી મસ્ત, અને Sunday એટલે મોડું જ થોડું ઉઠવાનું, થોડો આરામ કરી લેવાનો, પછી ઉઠી જવાનું. ઉઠીને બસ મેં ચા નાસ્તો કરી લીધો, ફોન મચેડ્યો થોડી વાર, પછી કામ કરી લીધું અને હવે હું થઈ ગઈ છું રેડી, નહીં ધોઈને તમે જોઈ શકો છો. તો બસ બન્યા રહેજો. અત્યારે મમ્મી કહે છે કે ચલો શાક લેવા જઈએ, તો અમે જઈએ છીએ શાક માર્કેટમાં શાક લેવા માટે. તો વ્લોગ તો કન્ટિન્યુ રહેશે જ. તો સન્ડેનો દિવસ છે, ફૂલ ઓન મજા કરજો અને હું પણ મજા કરીશ અને તમને પણ બતાવીશ. સો અને હા, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ બી કરી દેજો કે હું શું આગળ બતાવી શકું, શું નહીં, એ બધું. તો ચલો શાક માર્કેટમાં. હું અને મમ્મી આવી ગયા છે શાક લેવા માટે. તાપ તાપ તાપ, मेरे चश्मे બ્લેક હો ગયે, જાદુ. અરે યાર, બહુ ભીડ છે, બહુ બહુ જ. જો તમને પણ બતાવો. ये रही मेरी મમ્મી. ભીંડા, મૂળા, અરે યાર.
ને પણ આમાં તું પૈસા નહીં કાઢતી. વીસ નો સિક્કો છે. છે દસ લાવો. સિક્કો છે વીસ નો.
મસ્ત લાગે તાપમાં.
પણ બસો નોટ છે.
હમ.
અઢીસો ચાલ દે.
હું ને મમ્મી શાક માર્કેટ જઈને આવ્યા છે, બહુ બધું શાક લઈને આવ્યા છે અને ત્યાં ભીડ બી હતી, મજા આવે. સન્ડેનો દિવસ હોય, બધા શાકભાજી લેવા વધારે આવ્યા હોય અને દાદા લોકો બી આવ્યા હોય, મતલબ મેલ વધારે આવ્યા હોય એ લોકો, એવું બી થાય. અને અમે બહુ બધું શાક લઈને આવી ગયા ઘરે અને મમ્મી અત્યારે શાક સમારી રહી છે અહીંયા.
અને હા, મારું ફેવરેટ ફેવરેટ લઈ લીધું છે, તો રોજ હવે આ વીક ખાતા રહીશું, ખાતા રહીશું, ખાતા રહીશું. અને હા, અત્યારે મૂવીઝ જોવાનો પ્લાન બનાવ્યો હતો બપોરે, પણ હા, લાલો મૂવી છે કૃષ્ણ ભગવાનનું, તો બધું જ સીટ પેક, હાઉસફુલ, તો આજે નહીં જવાય. મારે જવું હતું આજે હવે કે જોઈએ, આજે બધાએ સારા રિવ્યૂ મેં જોયા હતા તો ગમ્યું હતું મને, તો જો જવું હતું, પણ હવે ફરી કોઈક દિવસ.
કાલે હમ લોકો
તો હું બહાર ગઈ હતી અને બહાર જઈને આવી છું. મમ્મીએ જમવાનું બનાવી લીધું ને જમી બી લીધું અને હવે બહાર બેઠી છે મસ્ત. આ શું છે? લીલું લસણ સાફ કરવા બેઠી છે.
લસણ.
મમ્મી, શું બનાવ્યું જમવામાં?
શાક રોટલી.
શાનું શાક?
ફ્લાવર, બટાકા, રીંગણ.
હાય હાય, મમ્મી પાછળ ગ્રીનરી તો જોવા આવે છે અને ગ્રીનમાં જ બેઠી છે. પગ જોવા, હા, ગામડાની ફૂલ વાઇબ લઈને બેઠી છે. અને આ જીયા બી બેઠી છે. કે સ્કૂલ જઈને આવી આજ તો?
આજે તો રજા હતી.
તો
આજે તો ઘરે જ હતી હું.
કેમનું ભણવાનું? કંઈક તો બોલ તું યાર.
હા, ભણવાનું તો સારું ચાલુ છે હવે તો.
કયા સ્ટાન્ડર્ડમાં?
એટ.
હમ હજુ બોર્ડની વાર છે.
હજુ તો વરસની વાર.
જીયાએ છે ને અહીંયા દારૂખાનું ફોડતી હતી ને, તો એ દારૂખાનું ફોડીને આવતી હતી ને, તો એ પડી હતી અહીંયા જ. અને બહુ જ દારૂખાનું ફોડતી હતી. અહીંયા તળાવ આગળ છે ને, ત્યાં દારૂખાનું મૂકે, સુતરી બોમ્બ જ ને?
હા.
સુતરી બોમ્બ મૂકે અને આખા તળાવમાં મોટેથી અવાજ આવે જે કઈ બીક લાગતી હતી મને. શું જમી નહીં?
હા, જમીન આવી.
શું ખાધું?
પાલક પનીર પરોઠા.
હાય હાય, પાલક પનીર મારું ફેવરેટ. અમે બી બનાવીશું મમ્મી પાલક, તો બનાવી દઈશું પાલક પનીર. હવે વેટ છે ક્યારે બનાવે મમ્મી, આનું દબાઈને ખાઈ લઉં. તો અત્યારે જમીને પછી હું
ખાવાનું.
આરામ કરીશું થોડુંક અને કન્ટિન્યુ કરીશું પછી બ્લોગ. Good morning. બસ ઊંઘીને ઉઠી, બપોરનો ટાઈમ છે અને બસ સારી ઊંઘ મળી મને. મમ્મી નીચેથી ઊંઘ પડી, હેલી ઉઠ ઉઠ. મારા બાકી હું શું જોઉં છું.
નીચે ક્યાંય જો.
નીચે થોડી હું મૂકવાની છું. મારા ચશ્મા નહીં મળતા. બહાર જવું છે અમારા લોકોને બજારમાં. છેલ્લી પાંચ મિનિટથી ચશ્મા શોધું છું પણ ચશ્મા નહીં મળતા. મમ્મી આવી ગઈ છે, મમ્મીને તો મળશે જ. મમ્મી, જોઈ લીધું મેં.
અલી તો ઉપર જ હશે, જા ભાઈ.
ઉપર જઈ રહી ભાઈ, જા જોઈ આય.
ના ભાઈ, હું કઈ નહીં જતી.
યાર, હું બહાર છે ને લીલું લસણ સમારતી હતી ત્યારે મેં પહેરેલા હતા. પછી ત્યાર પછી હું અંદર આવી. ચટાઈ ગઈ ગઈ મમ્મી, ચટાઈમાં જ હશે કદાચ. ના યાર, મને નહીં લાગતું કઈ હશે યાર. એક તો આ જ સીન હોય મારો, કઈ મૂકી દઉં છું ખબર જ નહીં હોતી. હવે રિંગટોન લગાવીશ મારે એક ચશ્મા કઢાઈ જ નાખવા ચશ્મા. શું કહેવું? હમ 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 હમ
આમ તો ઉપર જતી હતી ડાયરેક્ટ સીધી.
ઉપર નહીં યાર, બોસ જોઈએ ને તું. મમ્મી જોવા છે, એને જ મળશે. આવું જ થાય છે યાર. ચશ્માવાળા લોકો કોમેન્ટ કરજો, તમને પણ આવું થાય છે કે નહીં થતું? મને તો રોજનું છે, પણ મળી જાય મને તૈયારી. આજે જ ના મળે. ઉપર જ હશે, સો લાગે છે મને ઉપર હશે, પણ જોઈને યાર. ચશ્મા વગર ચશ્મા બી કેમ નહીં શોધું યાર હું? ફાઇનલી ગાઈસ, ચશ્મા મળી ગયા છે. બેડ પર ઓશિકાની નીચે મૂક્યા હતા. એમ કલર આવો જ હતો એટલે ના દેખાય. Good news.
Rasmalai ball.
Shopping shopping. Cute સા છોટું સા બેબી થા એક. ચલો, વાવ, એટમોસ્ફિયર બહુ જ મસ્ત. હું ને મમ્મી જામફળ ખાઈએ છીએ અને ચાટ મસાલો લગાવી દીધો છે. સી, હવે શિયાળો એટલે મજા આવશે બધું ખાવાની. ચલો ખાઈ લઈએ. ગાઈઝ, મમ્મી મને આમળા કટ કરતા શીખવાડે છે. મમ્મી બોલ, શું કરવાનું?
આવી રીતે મોટા મોટા ફાડિયા કરના.
વચ્ચે તો કેમ મને શીખવાડે છે?
તો તું તું કર, હું કરું બીજું. લે,
ખરેખર કરવું પડશે મારે.
મારે બી બીજું પેલું અંદર સાફ કરવાની.
મમ્મી એમ બસ યાર, આ પ્રોબ્લેમ, શાક લાવીએ, બધું લાવીએ, પણ કરવું પડે ને બધું. તો ચલો, હા, તો તો ચલો હું કરી દઉં આ આમળા, પછી હળદર છે. એ શિયાળો આવે એટલે આવું બી થાય ને આવું બી થાય. અને આ સિરિયલ જુઓ, વિદાય ચલ રહી હે. તો ગાઈઝ, કંઈ નહીં, આજના દિવસમાં આટલું બધું કર્યું અને હવે આ પણ કરી લઈશું. તમે બી આજે થોડું ઘણું કામ તો કર્યું જ હશે સન્ડે એટલે. મમ્મી બેસી ગઈ છે હળદર લઈને ટીવી જોવા. ટીવી જોઈને જોતા જોતા અને નાના ચશ્મા પહેરી લીધા છે. એ એ બ્લોગમાં આટલું જ હતું. સવારે શાક લીધું, આમ તેમ ગયા, સન્ડે હતો, બજારમાં ગયા, શાંતિથી ઘરે સૂઈ ગયા. બસ આવો જ હોય છે સન્ડે બધાનો અને મારો બી આવો જ હતો. આજે મારા ઇન્સ્ટાગ્રામ પર થ્રી પોઈન્ટ ફાઇવ કે, મતલબ પાંત્રીસો ફોલોઅર કમ્પ્લીટ થઈ ગયા. સારું લાગ્યું કે એક નાની ફેમિલી મારી થઈ ગઈ. તો જલ્દી ને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો નવા લોકો, તો એ પણ મારી ફેમિલીમાં જોઈન થઈ જાઓ. યુટ્યુબની ફેમિલી ફાઇવ થર્ટી ફાઇવ છે હજુ, તો એવી ફટાફટ ઇન્સ્ટાગ્રામ જેટલી કરી દો. જેટલા લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું એ બી કરી દો, વિડીયો લાઈક બી કરી દો, શેર બી કરી દો ફ્રેન્ડ્સમાં, સબસ્ક્રાઈબ કરાવી દો યાર, બધાના ફોનમાંથી જઈને કરાવી દો તમે લોકો. બસ બીજું તો કંઈ નહીં. મસ્ત સન્ડે રહ્યો, મજા આવી ગઈ શાંતિથી. હવે સૂઈ જઈશું. સાડા દસ થઈ ગયા છે. સવારના સાડા દસ રેડી હતી ને અત્યારના સાડા દસ, હવે સૂઈ જાઉં છું. તો બસ આજના માટે આટલું જ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.